Welcome to mahis'cooking. આજે આપણે વેજ ચીઝ ફ્રેન્કી બનાવશું. તો ફ્રેન્કી ટેસ્ટમાં ખૂબ સરસ લાગતી હોય છે. જેવી આપણે બહાર ખાતા હોય તેવી જ આપણે ઘરે આજે બનાવશું, એકદમ સરળ રીત. તો ચાલો, કેવી રીતે બને તે આપણે જોઈએ મિત્રો. સૌ પ્રથમ આપણે લોટ બાંધશું. તો અહીંયા એક વાટકા જેટલો મેંદાનો લોટ લીધો છે, તેને ચાળી લેશું. ત્યારબાદ આપણે તેમાં એક વાટકા જેટલો રોટલીનો લોટ લીધો છે, તો હવે તેને ચાળી લેશું. તો બહારની ફ્રેન્કીમાં તો ખાલી ફક્ત મેંદો જ યુઝ થાય છે, તો આપણે અહીંયા રોટલીનો લોટ પણ લીધો. હવે તેમાં થોડુંક મીઠું અને એક ચમચા જેટલું તેલ નાખ્યું છે. તેને આપણે થોડુંક હલાવીને એક વાટકા જેટલું દહીં નાખશું, જેથી આપણી રોટલી ચવળ ન થાય ઠંડી પડે ત્યારે. તો આપણે લોટ એકદમ સોફ્ટ રીતે બાંધશું મિત્રો. તો આપણો આ લોટ રેડી થઈ ગયો છે મિત્રો. તો 5-10 મિનિટ ઢાંકવા મૂકી દઈશું. ત્યારબાદ આપણે ફ્રેન્કીમાં ટફિન્સ બનાવવા માટે આપણે અહીંયા પનીર લીધું છે, તેના નાના નાના પીસ કરી નાખશું. તો આપણા અહીંયા પનીરના નાના નાના પીસ રેડી થઈ ગયા છે. હવે આપણે 2 ચમચા જેટલું તેલ નાખશું. ત્યારબાદ આપણે તેમાં આપણે પનીરના જે ટુકડા કર્યા હતા તે નાખી દઈશું. તળી નાખશું તે આપણે પનીરને જ્યાં સુધી ગોલ્ડન ના થાય ત્યાં સુધી આપણે તેને તળવા દઈશું. તો આપણા પનીર થઈ ગયા છે, તળી ગયા છે. તો હવે તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે એ જ તાવડામાં થોડુંક તેલ નાખ્યું છે, એક ચમચા જેટલું. ત્યારબાદ આપણે મરચું ને લસણ ખાંડી નાખેલું છે, તેને આપણે હલાવી દઈશું. ત્યારબાદ તેમાં આપણે થોડીક બે સુધારેલી ડુંગળી નાખી છે, તેને આપણે હલાવી દઈશું. ત્યારબાદ આપણે તેમાં એક કેપ્સિકમ નાખ્યું છે, તેને પણ આપણે હલાવી દઈશું. ત્યારબાદ આપણે થોડીક અડધી કોબીજ નાખી છે, તેને હલાવી દઈશું.
તો હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. તેને બરોબર રીતે હવે હલાવી દઈશું. હવે તેમાં આપણે 1 ચમચી જેટલો ફ્રેન્કી મસાલો નાખ્યો છે, 1 ચમચી જેટલું શેઝવાન ચટણી અને 1 ચમચી જેટલું પીઝા સોસ અને 1 ચમચી સોસ નાખ્યો કેચઅપ. હવે તેને હલાવી દઈશું મિત્રો. તો આપણે આ બરોબર રીતે હલાવી લીધું છે. હવે તેમાં આપણે જે પનીર તળ્યા હતા તે નાખી દઈશું. હવે તેને બરોબર રીતે હલાવી દઈશું. હવે આપણે આ ટોફિન્સ રેડી થઈ ગયું છે. ત્યારબાદ આપણે એ જ તાવડામાં ફરીથી આપણે 1 ચમચા જેટલું થોડુંક તેલ નાખ્યું અને મરચું ખાંડેલું નાખ્યું છે. તેને બરોબર રીતે હલાવી દઈશું અને થોડીક 1 ચમચી જેટલી હળદર અને મરચું નાખ્યું છે અને ગરમ મસાલો બરોબર રીતે હલાવી દઈશું. ત્યારબાદ આપણે બટેકાનો ચૂંદો કર્યો હતો તે નાખશું. તો હવે તેને બરોબર રીતે હલાવી દઈશું અને સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખ્યું છે. હવે બરોબર રીતે એને હલાવી દઈશું. તો આપણે આ આલુ ટિક્કી ટિક્કી કરવા માટે બનાવ્યું છે આ મસાલો. તો હવે આપણે રોટલી કરશું. તો રોટલીને એકદમ પતલી કરવા દઈશું, જેથી જાડી ના રહી જાય રોટલી ક્યાંયથી. તો આપણે હવે આ રોટલીને શેકી લઈશું. 5-10% જેટલી શેકાય તેટલી જ આપણે કાચી પાકી શેકશું. તો આપણી આ રોટલી પણ કાચી પાકી શેકી લીધી છે. હવે આપણે થોડુંક તેલ નાખીને તેને તળી લઈશું. તો ત્યારબાદ આપણે તેમાં શેઝવાન ચટણી નાખી છે અને પીઝા સોસ થોડોક નાખ્યો અને કેચઅપ નાખ્યું છે. ત્યારબાદ આપણે થોડોક માયોનીઝ નાખ્યું છે 1 ચમચી જેટલું. આપણે જે બટેકાનો મસાલો બનાવ્યો હતો તે નાખી દઈશું અને આપણે જે ટોપિંગ્સ વેજીટેબલ બનાવ્યું હતું તે અને થોડોક ફ્રેન્કી મસાલો. હવે થોડુંક તેમાં ચીઝ નાખ્યું છે. તો હવે આપણે તેને સરખી રીતે પોકેટ બંધ કરી દઈશું. હવે થોડુંક તેલ નાખીને આપણે તળી નાખશું તેને. તો આપણી આ ફ્રેન્કી રેડી છે મિત્રો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કેવો લાગ્યો વિડીયો તે કમેન્ટમાં જરૂર કહેજો. તો બાય મિત્રો.